જય સ્વામિનારાયણ. હિન્દુ સંસ્કૃતિની ધરોહર જેના ઉપર આધારિત છે એવા આપણા ઉત્સવ, તહેવારો, પર્વો, એને જ્યારે આપણે પરમાત્માના સ્વરૂપને અનુલક્ષી અને ઉજવી રહ્યા છીએ ત્યારે અતિ શુભ અને પવિત્ર દિવસ એટલે જેને આપણે આસોવદી તેરસનો દિવસ, જેને ધનતેરસ તરીકે આપણે ઓળખીએ છીએ. ધનતેરસનું બીજું નામ છે ધણતેરસ. એક સમય એવો હતો સૈકાઓ પહેલાં કે ગૌધન એને ધન માનવામાં આવતું હતું અને એટલે જ આપણે ભાગવતની દૃષ્ટિએ ડોક્યું કરીએ તો એમ બોલીએ છીએ કે નંદ બાવાને ત્યાં નવ લાખ દૂજે. અતિ સંપત્તિવાન એ વ્યક્તિ ગણાતી હતી કે જેને ત્યાં વધારે પ્રમાણમાં ગૌધન રાખવામાં આવતું હોય. ગૌ કહેતા ગાય અને ધન તેરસને ધણ તેરસ. ગાયોનો એક વિશાળ સમુદાય જેને ધણ તરીકે આપણે સંબોધીએ છીએ અને આ શબ્દ ગામડામાં રહેનારા લોકોને જ આનો અર્થ સમજાય કે ધણ કોને કહેવાય. સમય જતાં જતાં લક્ષ્મીનું પ્રાધાન્યપણું થયું, પૈસો પ્રધાનપણે આવ્યો અને એ ધણ તેરસમાંથી ધન તેરસ બની ગયું. આજે આપણે લક્ષ્મીજીનું પૂજન કરીએ છીએ, ગણપતિનું પૂજન કરીએ છીએ, સાથે જે લક્ષ્મીજી જેનું શક્તિ સ્વરૂપ એવા નારાયણ પરમાત્માનું પણ પૂજન કરી અને વંદન અર્ચન કરીએ છીએ. ત્યારે હકીકતની અંદર એ દિવસ એ ગૌ પૂજનનો દિવસ એ માનવામાં આવે. હા, તમે લક્ષ્મી પૂજન કરો છો એનો મતલબ એવો નહીં કે લક્ષ્મી પૂજન ન કરવું અને ગાયોનું જ પૂજન કરવું, પણ ગાયોના પૂજન, લક્ષ્મીના પૂજનની સાથે ગાયોનું પણ પૂજન આવશ્યક છે. ગૌ માતાનો શાસ્ત્રની દૃષ્ટિએ આપણા પુરાણોની અંદર ખૂબ મહિમા વર્ણન કરવામાં આવ્યો છે અને આજે પણ જે જે મોટા મંદિરો હોય તો ત્યાં આજે પણ ગૌ માતાનું પૂજન થતું હોય છે. ગઢપુરની અંદર અમે અમારી દૃષ્ટિએ ઘણા વર્ષો સુધી ગૌ પૂજન થતું જોયું છે ને આજે પણ થાય છે. પણ એ સમય એવો હતો કે જ્યારે ગ્રાઉન્ડમાં ફ્લોરિંગ નહોતું કરવામાં આવ્યું ત્યારે ધનતેરસના દિવસે દિવસે જેટલી ગૌશાળામાં ગાયો એને ગૌશાળામાંથી ગાયો પાલક ગૌરક્ષક એ લઈને આવે અને દાદા ખાચરના દરબારગઢની અંદર એ ગાયોને દોડાવવામાં આવતી. લીંબ વૃક્ષની ફરતા એ ગાયો એને દોડાવવામાં આવે, એનાથી રજ ઉડે. એ રજ કોઈ જીવાત્માને સ્પર્શ કરે તો એ પાપી જીવાત્મા પણ પવિત્ર બને, આવું શાસ્ત્રોનું કહેવું છે. અને એ ન્યાયે ગૌ એનું ધણ કે તો એનો સમુદાય એને દોડાવવામાં આવે, ત્યાર પછી એનું પૂજન અર્ચન થાય, એના રક્ષક એવા ગોવાળ લોકો એનું પણ પૂજન કરવામાં આવે, કેમ કે એ ગૌપાલક છે. આટલો મહિમા આપણી હિન્દુ સંસ્કૃતિમાં વર્ણન કરવામાં આવ્યો છે ત્યાં સુધી કે ગાયોના રૂવાટે રૂવાટે દેવોનો વાસ છે. અને એટલે જ તમે જોજો, ઘણીવાર કોઈ નાના એવા ગામડામાં તમે જાઓ તો પહેલાં ફોટાઓ રાખવામાં આવતા, છબીઓ. એમાં ક્યાંય ક્યાંય તમે જોયું છે કે ગાય માતાનો ફોટો હોય અને એમાં નાના નાના દેવતાઓ એના સ્વરૂપ મૂકવામાં આવેલા હોય. એ એ સંદેશો આપે છે કે ગાય માતાની ગાય માનામાં દેવતાઓ વાસ કરીને રહ્યા છે. આજે પણ સર્વ રોગને સામે તાકાત ધરાવનાર કોઈ જો તત્વ હોય, એની મેડિસિન હોય, તો ગૌ અર્ક. કોઈ પણ સ્ટોરની અંદર તમે જાઓ તો વિશેષપણે પોતાની તંદુરસ્તી માટે લોકો ગૌ અર્કનો ઉપયોગ પણ કરતા હોય છે. એના ઉપરથી અનુમાન કરી શકાય કે ગાય પ્રાણી એ અતિ પવિત્ર માનવામાં આવે છે અને એને આપણે માતા તરીકે સંબોધન કરીએ છીએ, એનું પૂજન કરીએ છીએ, એનું અર્ચન કરીએ છીએ. એને અમુક દિવસે કોઈ પણ વ્યક્તિનું મૃત્યુ થયું હોય અથવા તો કોઈ શુભ દિવસ હોય અથવા તો કોઈની સ્મૃતિ તરીકે દાન કરવાનું હોય તો ઘણા લોકો ગાયોને ચારો નાખતા હોય છે, એને ખાંડ નિમિત્તે પૈસા આપતા હોય છે, ગૌશાળાની અંદર એ નિમિત્તે કાંઈ પણ દાન આપતા હોય છે. તો આટલો જે ગૌ માતાનો મહિમા છે એ ગાયોના પૂજનનો દિવસ એટલે ધનતેરસનો દિવસ. સ્વયં ભગવાન સ્વામિનારાયણે હરિચરિત્રામૃત સાગરની અંદર ખૂબ આધારણ સમયે વિસ્તારથી વર્ણન કર્યું છે કે જ્યારે ધનતેરસનો દિવસ આવ્યો ત્યારે મહારાજે દાદા ખાચરના ભાગની જે ગાયો હતી એને ગામને પાદર બોલાવી અને એ ગાયોનું પૂજન કરી અને મહારાજે એ ગાયોનું ધણ દોડાવેલું. ત્યાર પછી મહારાજે દાદા ખાચરનું સ્વયં સ્વહસ્તે પૂજન કર્યું. દાદા ખાચરે પણ શ્રીજી મહારાજનું પૂજન કર્યું. ત્યાર પછી એ જ ગામના અડધા ગામના ગામધણી એવા જીવા ખાચર, એ જીવા બાપુને મહારાજે કહ્યું કે દરબાર તમારી પણ ગાયો એનું ધણ અહીંયા લાવો. અને ત્યાર પછી જીવા ખાચરની ગાયોનું ધણ એ શ્રીજી મહારાજે ગોવાળને કહ્યું અને દોડાવવામાં આવ્યું. ત્યારબાદ મહારાજે જીવા ખાચરની પણ જેમ દાદા ખાચરની પૂજા કરી અને દાદા ખાચરે જેમ શ્રીજી મહારાજની પૂજા કરી, એ જ રીતે બંને મહાન મુક્તરાજ ભક્તોના કંઠની અંદર મહારાજે પોતાના કંઠમાં રહેલી પ્રસાદીની પુષ્પમાળા એ દાદા ખાચર તેમજ જીવા બાપુ બંનેના ગળાની અંદર એ પહેરાવેલી અને એ રીતે પૂજન કરેલું. તો આવો ગૌધનનો મહિમા વિશેષ કે ધનતેરસના દિવસે એ જ સંપત્તિનું પૂજન કરવામાં આવે કે જે ન્યાયથી કમાવામાં આવી હોય, જે નીતિનું હોય, જે પરસેવો પાડી અને કમાણી કરવામાં આવી હોય. અને જ્યારે લક્ષ્મી પૂજન કરવામાં આવે ત્યારે ચોક્કસ નારાયણ પરમાત્માને પ્રાર્થના કરવી કે હે પરમાત્મા, ભલે ટંકનું લાવીને ટંકનું ખાવાની પરિસ્થિતિ આવે, પરંતુ મારા ઘરની અંદર કેવળ અને કેવળ નીતિનો જ રૂપિયો આવે, નીતિની સંપત્તિ આવે, એવી અમને સદાયને માટે સદમતી આપજો. કેમ કે તમારા ઘરની અંદર જો સદલક્ષ્મી હશે તો તમે સુખ અને શાંતિથી જીવન જીવી શકશો. બાકી અબજોની સંપત્તિ હશે પણ અનીતિથી કમાયેલું દ્રવ્ય હશે તો નહીં તો તમને સુખી થવા દે કે નહીં તો તમારી ભાવિ પેઢીને એ સુખી થવા દે. અને ભાગવતની અંદર ડોક્યું કરીએ ત્યારે આપણને જ જાણે ઉપદેશ આપવા માટે જ બધા ગ્રંથો લખાયા હોય. તો પરીક્ષિત મહારાજા એના માથા ઉપર પ્રથમ અનીતિના ધન એવા જરાસંધનો મુકુટ એનો ડંખ આવ્યો હતો અને ત્યાર પછી તક્ષકનો દંશ આવ્યો છે. અનીતિનું ધન જ તમારા જીવનની અંદર એવું ડંખરૂપ બનશે કે એનું ઝેર પછી કોઈ વ્યક્તિ નહીં ઉતારી શકે. આ લોકની અંદર સુખ શાંતિથી જીવન જીવવા માટે નીતિનું ખાવ અને નીતિનું કમાવ. કરોડોની સંપત્તિ બાજુવાળામાં હોય અથવા તો કોઈ સગા કુટુંબ પરિવારની પાસે હોય, પણ ક્યાંય કાગદ્રષ્ટિ ન રાખો કે આની પાસે આટલી સંપત્તિ છે તો હું પણ ક્યાંકથી મારી તોડી અને લઈ શકું. ઓફિસરની અંદર ઓફિસોની અંદર કામ કરતા હો કે બિઝનેસમાં કામ કરતા હો કે ગમે ત્યાં હો, પણ કદાચ હજાર રૂપિયા મળતા હોય અને ત્યાં ખોટું થતું હોય તો સો રૂપિયાની નોટ લેવી બહેતર છે. હજારને તિલાંજલિ આપી દો, કેમ કે હજાર રૂપિયા તમે અનીતિથી કમાઈ, પાપથી કમાઈ, ખોટું બોલીને ઘરની અંદર લાવશો તો એક હજાર રૂપિયા તમારા દસ હજાર લઈને જશે. અને એટલે જ આપણે બોલતા હોઈએ છીએ કે ગાંઠનું ગોપીચંદન ગયું. જેની આગળ ખૂબ મોટું રહસ્ય છુપાયેલું છે કે અનીતિનું ધન છે એ આપણા પરસેવાથી પાડેલી સંપત્તિ એને પણ લઈને જશે.
અને તમે જોજો કે ક્યારેક ક્યારેક જીવનની અંદર એવા દિવસો કોઈને આવ્યા હોય કે ખેતીવાડીની અંદર કામ કરનારા બિચારા લોકો હોય અને કાળો ઉનાળો સૂર્ય ઉપર તપી રહ્યો હોય, અતિ ગરમી હોય અને ત્યારે સહેજ આખો શરીર એ પસીનેથી રેબઝેબ હોય અને સહેજ પવનની લહેરખી આવે, ફણકી આવે તો તરત હાશકારો થાય, ઠંડક લાગે. કેમ? તો કે જાત મહેનતથી તમે કામ કરી રહ્યા છો અને પવનની ફણકી આવે એટલે તમને ઠંડુ લાગે છે, ટાઢક વળે છે. કેમ? એનું કારણ કે તમે મહેનતથી કમાણી કરો છો અને કદાચ અનીતિથી તમે સંપત્તિ કમાઈ રહ્યા હશો અને ઉપર બે બે એસી ઓફિસની અંદર ચાલુ હશે, પણ અનીતિથી કમાયેલી સંપત્તિ એ તમને દુઃખરૂપ બનશે. અંતરથી જે દાવાગ્નિ પ્રજ્વલિત થઈ રહ્યો છે એને તમે શાંત નહીં કરી શકો. સાવ સામાન્ય દ્રષ્ટાંત કે ફૂટપાથ ઉપર સૂતેલા લોકો એ ક્યારેક કોઈનો બ્લેન્કેટ ચોરી આવ્યા હોય, શિયાળા જેવી ઠંડી હોય ઓઢીને સૂઈ જાય તો ચોક્કસ એ બહારની ઠંડીથી એનો સામનો કરી શકે, પણ અંતરથી સદાયને માટે ધ્રુજતા હોય, આખી રાત્રિ એની બીકમાં ને બીકમાં ધ્રુજતા ધ્રુજતા જાય. કેમ? તો એને ભય છે કે જેનો હું ધાબળો ચોરીને આવ્યો એ વ્યક્તિ જોઈ જશે તો, એ વ્યક્તિ જોઈ જશે તો. એને ઉપરની ઠંડીનો સામનો કર્યો, પણ અંદરથી જે આવેલી ધ્રુજારી એનો ઉપરના ધાબળાથી ક્યારેય સામનો નહીં કરી શકે. માટે સાચી ધનતેરસનું પૂજન તો એ છે કે પરમાત્માને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, સદાયને માટે અમારા ઘરમાં સદલક્ષ્મીનો વાસ રહો અને સદલક્ષ્મી જ અમે અમારા ઘરની અંદર મેળવીને લાવી શકીએ. ક્યારેય પણ અનીતિ કરવાનો અને અનીતિથી કમાવાના રૂપિયાનો વિચાર પણ ના આવે. આજ સાચા ધનતેરસનું પૂજન કર્યું કહેવાય. અસ્તુ. બધાને ભાવથી જય સ્વામિનારાયણ.